નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું હિનલ જોગાણી, તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાંથી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં તમારી સમક્ષ gala assignment બુક બે હજાર છવ્વીસના વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર ચારના વિભાગ ડીનું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન લઈને આવી ચૂકી છું. અગાઉના લેક્ચરમાં આપણે પ્રશ્નપત્ર એક, બે અને ત્રણ ઉપરાંત પ્રશ્નપત્ર ચારના વિભાગ એ, બી અને સી નું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જે વિડીયો તમારે જોવાનો બાકી હોય તો એ વિડીયો મેળવવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. ઉપરાંત આ જે અસાઇનમેન્ટ બુક છે, અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે ઘરે બેઠા અસાઇનમેન્ટ બુક પ્રાપ્ત કરી શકો છો. આ ઉપરાંત અહીં આપેલી website W W dot Navneet store dot com પરથી પણ અસાઇનમેન્ટ બુક તમે ઘરે બેઠા પ્રાપ્ત કરી શકો છો. અને જો અસાઇનમેન્ટ બુકનું તમારે ફ્રી આન્સર કી મેળવવી હોય તો બુકની પાછળ જે એક સ્કેનર આપેલું છે, જેવું તમે સ્કેન કરો છો એટલે તમારા મોબાઈલની અંદર સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન ડાઉનલોડ થશે. એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ તેમાં જે બેઝિક ડિટેલ એડ કરવાની આવે છે, માહિતી જેવી બેઝિક માહિતી એડ કરો છો, ત્યાર પછી બુકની અંદર અહીંયા આપેલો છે access code, access code add કરવાનો આવે છે. જેવો આ કોડ તમે એડ કરશો એટલે તમે ઘરે બેઠા ફ્રી આન્સર કી પ્રાપ્ત કરી શકો છો. આ ઉપરાંત જે અસાઇનમેન્ટ બુક છે એમનું માસ્ટર સોલ્યુશન પણ તમારે પ્રાપ્ત કરવું હોય તો આ માસ્ટર સોલ્યુશન છે gala assignment દ્વારા સૌ પ્રથમવાર પ્રકાશિત થવાનું છે અને આ માસ્ટર સોલ્યુશન છે ટૂંક સમયમાં જ નજીકના બુક સેલરને ત્યાંથી તમને પ્રાપ્ત થઈ શકે છે. અને નવનીત કંપની દ્વારા તમારી પરીક્ષાની તૈયારી યોગ્ય રીતે કરવા માટે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે એ જુદા જુદા તમામ વિષયો માટે ઉપલબ્ધ થઈ ચૂક્યા છે. આ તમામ વિષયોના જે અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે એ તમને નજીકના બુક સેલરને ત્યાંથી પ્રાપ્ત થઈ શકે છે. તો શરૂ કરીએ આજે આપણે પ્રશ્નપત્ર ચારના વિભાગ ડીનો પ્રશ્ન નંબર સુડતાલીસ. પ્લાસ્ટર ઓફ પેરિસ છે એ કેવી રીતે બને છે, એમનું રાસાયણિક નામ અને સૂત્ર જણાવવાનું છે અને એમના બે ઉપયોગો પણ લખવાના છે. તો પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવટ જોઈએ. સૌ પ્રથમવાર જીપ્સમ એટલે કે ચિરોડીને ત્રણસો ને તોતેર કેલ્વિન તાપમાને જ્યારે ગરમ કરવામાં આવે છે ત્યારે જે પાણીના અણુઓ છે એ ગુમાવી દે છે અને શું બનાવે છે? Plaster of Paris. અહીંયા આપણને સમીકરણમાં જોઈએ, જીપ્સમ એનું અણુસૂત્ર થાય છે C A S O four dot two H two O. ત્રણસો ને તોતેર કેલ્વિન જેટલા ઊંચા તાપમાને જ્યારે એને ગરમ કરીએ છીએ ત્યારે પાણીના અણુ ગુમાવે છે, એટલે C A S O four dot H two O અને ત્રણ પાણીના અણુ ગુમાવી દે છે. સમીકરણને સંતુલિત કરીએ એટલે આપણને શું મળે છે? પ્લાસ્ટર ઓફ પેરિસ મળે છે. અથવા નીચે બીજું સમીકરણ આપેલું છે, જીપ્સમ છે એમને ગરમ કરીએ છીએ ત્યારે C A S O four dot one half H two O અને વન પોઈન્ટ ફાઈવ એટલે દોઢ એચ ટુ ઓ નો અણુ, પાણીનો અણુ છે એ શું કરે છે? ગુમાવે છે. આગળ જોઈએ નેક્સ્ટ, ત્યાર પછી શું થાય છે? પ્લાસ્ટર ઓફ પેરિસ એટલે કે પીઓપી શું છે? તો કેલ્શિયમ સલ્ફેટનો હેમી, હેમી એટલે કે અડધો હાઇડ્રેટ છે, એટલે કે પાણીનો અણુ ઓછો છે, જેમાં બે સીએ પ્લસ ટુ આયન એટલે કેલ્શિયમ આયન અને એક એસઓ ફોર માઇનસ. કેવી રીતે લખાશે? એસઓ ફોર માઇનસ ઉપર એસઓ ફોર માઇનસ આયનો સાથે પાણીનો એક અણુ શું છે? જોડાયેલો હોય છે. શું શું હોય છે? કેલ્શિયમ સલ્ફેટમાં કેલ્શિયમ સીએ પ્લસના બે આયનો અને એસઓ ફોરના પણ બે આયનોની સાથે પાણીનો એક અણુ જોડાયેલો હોય છે. પ્લાસ્ટર ઓફ પેરિસ એ કેવો પદાર્થ છે? તો સફેદ પાવડર છે અને પાણી સાથે મિશ્ર કરવામાં આવે છે તો સખત ઘન પદાર્થ જીપ્સમની અંદર ફેરવાઈ જાય છે. અહીંયા આપેલું છે પ્લાસ્ટર ઓફ પેરિસની પાણી સાથે પ્રક્રિયા થાય તો ફરી પાછું શું બની જાય છે? જીપ્સમ. ઉપયોગો ક્યાં થાય છે? તો બાંધકામ ઉદ્યોગમાં પ્લાસ્ટર બનાવ, બાંધકામ ઉદ્યોગમાં ઉપરાંત પ્લાસ્ટરની અંદર કોઈ પણ ફ્રેક્ચર થયેલા હાડકાં છે એને સારી સ્થિતિમાં ગોઠવવા માટે પણ પ્લાસ્ટર તરીકે, આ ઉપરાંત દાંતના ચોકઠા બનાવવા માટેના બીબા બનાવવા, રમકડા અને પૂતળા બનાવવા માટે, બ્લેકબોર્ડ પર લખવાના ચોક બનાવવા માટે, ઉપરાંત પ્રયોગશાળાના વિવિધ સાધનો અથવા તો પાત્રોને હવાચુસ્ત બંધ કરવા માટે પણ એમનું પ્લાસ્ટર લગાવવામાં આવે છે, એટલે બૂચ બનાવવામાં આવે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. જમીનમાં પીએચ નું મહત્વ સમજાવો. અને બીજું છે તટસ્થીકરણની પ્રક્રિયા કોને કહેવામાં આવે છે? બે ઉદાહરણ આપીને સમજૂતી આપવાની છે. પહેલું જોઈએ જમીનની અંદર પીએચ નું મહત્વ. તો વનસ્પતિનો જે તંદુરસ્ત વિકાસ છે, યોગ્ય પ્રમાણમાં વિકાસ કરવા માટે વિશિષ્ટ પીએચ મર્યાદાની જરૂરિયાત હોય છે, એટલે ખાસ પીએચની જરૂર હોય છે. જો જમીનની પીએચ પાંચ છ પોઈન્ટ પાંચ સોરી છ પોઈન્ટ પાંચ થી સાત પોઈન્ટ ત્રણની વચ્ચે હોય તો એવી જમીનમાં છે છોડની વૃદ્ધિ અને વિકાસ શું થાય છે? સારા પ્રમાણમાં થાય છે. જો છ પોઈન્ટ પાંચ કરતા પીએચ ઓછી થઈ જાય તો એ જમીનને કહેવામાં આવે છે એસિડિક જમીન, અને એ જમીનની પીએચ સાત પોઈન્ટ ત્રણથી વધારે હોય તો એ જમીનને કહેવામાં આવે છે શું? બેઝિક જમીન. એટલે પીએચ કેટલી હોવી જોઈએ? છ પોઈન્ટ પાંચ થી સાત પોઈન્ટ ત્રણની વચ્ચે. આના કરતા ઓછી થાય તો એસિડિક અને સાત પોઈન્ટ ત્રણ કરતા વધી જાય તો બેઝિક જમીન. તો ખેડૂતો શું કરે? એસિડિક જમીન બની ગઈ હોય એને તટસ્થ કરવા માટે તો લાઈમ એટલે કે સીએઓ કેલ્શિયમ ઓક્સાઇડ જે બેઝિક પદાર્થ છે એનો ઉમેરો કરે છે. આ ઉપરાંત જો બેઝિક જમીન હોય તો એમને તટસ્થ કરવા માટે શું કરવાનું? તો એમની અંદર જીપ્સમ એટલે કે C A S O four dot two H two O જે એસિડિક ક્ષાર છે એને ઉમેરવામાં આવે છે, જેના કારણે જમીનની પીએચ છ પોઈન્ટ પાંચ થી સાત પોઈન્ટ ત્રણ જળવાઈ રહે.
ત્યાર પછી બીજો સવાલ હતો તટસ્થીકરણની પ્રક્રિયા તો કોને કહેવાય? તો એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થાય અને ક્ષાર અને પાણી ઉત્પન્ન થાય તો એવી પ્રક્રિયાને શું કહેવાય? તટસ્થીકરણની પ્રક્રિયા. એટલે અહીંયા આપણને બેઝ આપેલો છે N A O H અને H C L સાથે પ્રક્રિયા કરીએ એટલે N A C L અને આપણને પાણી મળે છે. ત્યારબાદ બીજો બેઝ લીધેલો છે K O H, potassium hydroxide. Acid છે H two S O four sulphuric acid. પ્રક્રિયા કરીએ છીએ એટલે K two S O four અને સાથે સાથે શું મળે છે? પાણીનો અણુ. એટલે ટૂંકમાં જો તટસ્થીકરણની પ્રક્રિયાને દર્શાવવી હોય તો એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા કરાવીએ એટલે નિપજમાં ક્ષાર અને પાણી આપણને પ્રાપ્ત થઈ શકે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસના તમામ વિદ્યાર્થીઓ માટે બોર્ડની પરીક્ષાની યોગ્ય તૈયારી કરવા માટે ટૂંક સમયમાં આઈએમપી બેચ શરૂ થવા જઈ રહી છે. આ બેચની અંદર એક સબ્જેક્ટની કિંમત છે માત્ર ને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયા, જેમાં કયા કયા પ્રકારની વિશેષતાઓ રહેલી છે તો જે તમામ પ્રશ્નો છે એ તમામ આઈએમપી પ્રશ્નો બોર્ડની બ્લુપ્રિન્ટ મુજબ તમામ પ્રકરણોના તૈયાર થયેલા હશે, જેમના લાઈવ લેક્ચર અને રેકોર્ડિંગ લેક્ચર તમને પ્રાપ્ત થઈ શકે છે. આ ઉપરાંત આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી પ્રાપ્ત થાય છે. તમને યોગ્ય રીતે પીડીએફ પણ મળી શકે છે. ત્યાર પછી તમારા કોઈ પણ ડાઉટ હોય તો ડાઉટ સોલ્વિંગ ક્લાસ પણ રહેલા છે. આ ઉપરાંત તમને વોટ્સઅપ સપોર્ટ પણ પ્રાપ્ત થઈ શકે છે અને બોર્ડના જે લાસ્ટ યરના ક્વેશ્ચન પેપર છે એમનું પણ સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન તમને પ્રાપ્ત થઈ શકે છે. તો આઈએમપી બેચની વધારે માહિતી મેળવવા માટે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો. આગળ વધીએ નેક્સ્ટ પ્રશ્ન, ઇથેનોલનું ઓક્સિડેશન સમજાવો અને ઇથેનોલના ભૌતિક ગુણધર્મો અને સાથે સાથે શું લખવાના છે, એમના ઉપયોગો પણ લખવાના છે. તો જોઈએ ઇથેનોલનું ઓક્સિડેશન કેવી રીતે થાય છે. તો કાર્બન સંયોજનોનું દહન કરતા તેમનું સરળતાથી ઓક્સિડેશન થઈ શકે છે, જે સામાન્ય રીતે પૂર્ણ ઓક્સિડેશન છે. કાર્બન સંયોજનોનું દહન કરીએ એટલે આપણને શું, સોરી, એનું ઓક્સિડેશન છે એ સરળતાથી થાય છે અને જેને શું કહેવામાં આવે? પૂર્ણ ઓક્સિડેશન. જેમાં ઇથેનોલ એટલે કે આલ્કોહોલનું જ્યારે ઓક્સિડેશન કરવામાં આવે છે આલ્કલાઇન પોટેશિયમ પરમેંગેનેટ અથવા તો એસિડિક પોટેશિયમ ડાયક્રોમેટ વડે ઓક્સિડેશન કરીએ છીએ તો એનું રૂપાંતરણ શેમાં થાય છે? કાર્બોક્સિલિક એસિડની અંદર રૂપાંતરિત થાય છે. અહીંયા ઉદાહરણ તરીકે આપણે આલ્કોહોલમાં લીધેલો છે ethanol C H three C H two O H, એનું આલ્કલાઇન K M N O four એટલે કે પોટેશિયમ પરમેંગેનેટ સાથે અથવા તો acidic dichromate K two C R two O seven સાથે ઓક્સિડેશન કરીએ છીએ ત્યારે આપણને એમાંથી ઇથેનોઇક એસિડ એટલે કે acetic acid C H three C double O H પ્રાપ્ત થઈ શકે છે. એટલે એક કાર્બન અણુનું શું થાય છે? વિઘટન થાય છે.
ત્યાર પછી એના ભૌતિક ગુણધર્મો જોઈએ કયા કયા છે. તો જે શુદ્ધ ઇથેનોલ છે એ કેવું છે? તો રંગવિહીન પ્રવાહી છે. ઉપરાંત એનું ગલન બિંદુ છે એકસો ને છપ્પન કેલ્વિન છે અને ઉત્કલન બિંદુ છે ત્રણસો ને એકાણું કેલ્વિન છે. પાણીની અંદર સુદ્રાવ્ય છે એટલે તમામ રીતે. આ ઉપરાંત સારો દ્રાવક પણ છે, એટલે સારા દ્રાવક તરીકે પણ વર્તે છે. એના ઉપયોગો કયા કયા છે? તો ઔદ્યોગિક દ્રાવક તરીકે જેવી કે ટિંચર આયોડિન બનાવવા માટે, આ ઉપરાંત કફ સિરપ અને અનેક પ્રકારના ટોન્સિકમાં એનો એનો ઉપયોગ થઈ શકે છે. ત્યાર પછી લીકર, વાર્નિશ અથવા તો અત્તર જેવા સુગંધિત દ્રવ્યોની બનાવટમાં, આ ઉપરાંત ચેપનાશક તરીકે શુદ્ધ આલ્કોહોલ એટલે કે જે નિરપેક્ષ આલ્કોહોલ છે એનો ઉપયોગ નશાયુક્ત પીણાની બનાવટમાં થાય છે. આ ઉપરાંત રેક્ટિફાઈડ સ્પિરિટ બનાવવા માટે પણ જે ઇથેનોલ છે એમનો ઉપયોગ થઈ શકે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. મનુષ્યના હૃદયની અંતસ્થ રચના દર્શાવતી નામનિર્દેશન વાળી આકૃતિ દોરી એમાં રુધિરનું પરિવહન એટલે રુધિરનું વહન સમજાવવાનું છે. જોઈએ અહીંયા આપણને આકૃતિ દર્શાવેલી છે. હૃદય, મનુષ્યના હૃદયમાં ચાર ખંડો હોય છે. જમણું કર્ણક, જમણું ક્ષેપક, ડાબુ કર્ણક અને ડાબુ ક્ષેપક. બંને કર્ણક સોરી જમણા કર્ણક અને જમણા ક્ષેપકની વચ્ચે વાલ્વ હોય છે ત્રિદલ વાલ્વ. ડાબુ કર્ણક અને ડાબા કર્ણક ક્ષેપકની વચ્ચે હોય છે દ્વિદલ વાલ્વ. ત્યાર પછી એમની અંદર પશ્વ મહાશિરા, અગ્ર મહાશિરા, આરોહી ધમની કાંડ, ફુફ્ફુસીય ધમની અને શિરા દ્વારા વિવિધ ભાગોમાં રુધિર જાય છે અને વિવિધ ભાગોમાંથી રુધિર આવે છે. આ ઉપરાંત બંને ક્ષેપકોને વિભાજિત કરતું વચ્ચે પટલ પણ આવેલું હોય છે. આકૃતિ થઈ નામ નિર્દેશન વાળી. આગળ જોઈએ એમનું પરિવહન કેવી રીતે થાય છે. તો હૃદયના ઉપરના જે બે ખંડો છે એમને કર્ણકો કહેવાય અને નીચેના બે ખંડો છે એમને શું કહેવામાં આવે છે? ક્ષેપકો. તો જમણા ખંડોની અંદર આપણે પહેલા જોઈએ તો હૃદયની જમણી તરફનો ઉપરનો ખંડ છે જેમને કહેવાય જમણું કર્ણક. ઈ જ્યારે શિથિલન પામે છે જમણું કર્ણક ત્યારે વિવિધ પ્રકારના ભાગોમાંથી ઓક્સિજન વિહીન રુધિર છે એ ક્યાં આવે છે? જમણા કર્ણકમાં આવે છે. જમણું કર્ણક ત્યાર પછી સંકોચન પામે છે એટલે રુધિર જાય છે જમણા ક્ષેપકમાં. જમણા ક્ષેપકમાં જાય તો આ સમયે જમણું ક્ષેપક શું પામે છે? શિથિલન પામે છે. જમણા ક્ષેપકમાંથી રુધિર છે એ ઓક્સિજન યુક્ત થવા માટે વિવિધ અંગોમાંથી આવેલું છે એટલે ઓક્સિજન યુક્ત થવા માટે ફુફ્ફુસીય ધમની દ્વારા ફેફસાની અંદર પંપ કરવામાં આવે છે એટલે ધકેલવામાં આવે છે. આમ કર્ણક અને ક્ષેપકોના સંકોચન પામે ત્યારે વાલ્વ તેની વિરુદ્ધ દિશામાં રુધિર પ્રવાહને અટકાવવાની ક્રિયા કરે છે. એટલે ક્ષેપકમાંથી કર્ણકમાં ફરી પાછું જતું અટકાવવા માટે વચ્ચે શું આવેલા હોય છે? વાલ્વ.
આગળ જોઈએ નેક્સ્ટ, ડાબા ખંડોમાં કેવી રીતે વહન પામે છે? તો ફેફસામાંથી ફુફુસીય શિરાઓ દ્વારા ઓક્સિજન યુક્ત રુધિર છે એ હૃદયના ડાબા કર્ણકમાં આવે છે. એટલે કર્ણકની કર્ણક છે પાતળી દિવાલ ધરાવતો હૃદયનો ડાબી તરફનો ઉપરનો ખંડ છે ડાબુ કર્ણક. રુધિર મેળવતી વખતે ડાબુ કર્ણક શું થાય છે? શિથિલન પામે છે. જ્યારે એમનું સંકોચન થાય ત્યારે ડાબુ ક્ષેપક શિથિલન પામે છે. ડાબા કર્ણકનું રુધિર છે એ ત્યાર પછી શું થાય છે? ડાબા ક્ષેપકમાં દાખલ થાય છે. જ્યારે સ્નાયુમય ડાબુ ક્ષેપક છે એ સંકોચન પામે છે ત્યારે રુધિર ધમનીકાંડ દ્વારા ધકેલાઈને ધમનીઓની અંદરથી વિવિધ ભાગો સુધી શું થાય છે? રુધિરને પહોંચાડવામાં આવે છે. આમ ક્ષેપકને વિવિધ ભાગો આમ ક્ષેપક શરીરના વિવિધ ભાગોમાંથી રુધિર ધકેલવાનું હોવાથી કર્ણકની તુલનામાં ક્ષેપકોની દિવાલ કેવી હોય છે? જાડી અને સ્નાયુમય જોવા મળે છે. એટલે ક્ષેપકો છે એની દિવાલ જાડી હોય છે, જ્યારે કર્ણકો છે એમની દિવાલ કેવી હોય છે? પાતળી હોય છે. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, મનુષ્યના મૂત્ર નિર્માણની ક્રિયાના બે તબક્કા સમજાવો. મનુષ્યમાં જે મૂત્ર નિર્માણની પ્રક્રિયા થઈ છે ને બે તબક્કા જણાવવાના છે. પહેલા તો આકૃતિ આપેલી છે, અહીંયા આપણને આકૃતિમાં જોઈ શકીએ છીએ કે બાઉમેનની કોથળીની અંદર આવેલું છે એક રુધિર કેશિકા ગુચ્છ, એમાંથી મૂત્રપિંડ નલિકાનો ભાગ નીકળે છે. ત્યાર પછી રુધિર કેશિકાઓ છે અને મૂત્રનો સંગ્રહ કરતી હોય છે સંગ્રહણ નલિકા. જોઈએ મૂત્રનું નિર્માણ કેવી રીતે થાય છે. તો મૂત્રપિંડમાં વહેતા રુધિરમાંથી ઉત્સર્ગ દ્રવ્યો પ્રવાહી સ્વરૂપે અલગ કરવાની ક્રિયાને કહેવામાં આવે છે મૂત્ર નિર્માણ. બે તબક્કામાં થાય છે. પહેલા હોય છે અતિ સૂક્ષ્મ ગાળણ અને ત્યારબાદ પુનઃ શોષણ. અતિ સૂક્ષ્મ ગાળણમાં શું થાય છે? મૂત્રપિંડની અંદર જે ધમનીઓ આવેલી છે એમના દ્વારા મૂત્રપિંડમાં આવતા રુધિરમાં ઉત્સર્ગ દ્રવ્યો હોય છે. આ રુધિર છે એ બાઉમેનની કોથળીના રુધિર કેશિકા ગુચ્છમાંથી પસાર થાય છે અને દબાણથી રુધિર કેશિકા ગુચ્છમાં જે પસાર થતું રુધિર છે એમનું શું થાય? ગાળણ થઈ જાય છે. અને આ પ્રક્રિયાને અતિ સૂક્ષ્મ ગાળણ તરીકે ઓળખવામાં આવે છે, એટલે રુધિરનું ગાળણ થવાની ક્રિયા. ત્યાર પછી મૂત્રપિંડ નલિકાના ગુચ્છામય ભાગમાંથી જેમ જેમ ગાળણ પસાર થાય છે, એટલે આ ગાળણ આગળ વધે છે, તેમ એમની અંદરથી વધારાનું જે પાણી હોય છે, ગ્લુકોઝ, એમિનો એસિડ અને ખનિજ દ્રવ્યો છે વગેરે નલિકાની દિવાલમાં જે વિવિધ પ્રકારના કોષો આવેલા છે એ કોષો દ્વારા શું થાય છે? રુધિરમાં ફરી પાછું શોષણ પામે છે. ફરીથી શોષણ પામે છે, જેમને કહેવામાં આવે છે પુનઃ શોષણ. પુનઃ શોષણની ક્રિયા બાદ જે વધાયેલું વધેલું જે પ્રવાહી છે, પ્રવાહીની અંદર ઉત્સર્ગ દ્રવ્યો હોય છે, જેમને કહેવામાં આવે છે મૂત્ર. અને આ રીતે મૂત્રપિંડની મૂત્રપિંડ નલિકામાં શેનું નિર્માણ થાય છે? મૂત્રનું નિર્માણ થાય છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, જે gala assignment બુક બે હજાર છવ્વીસ છે એને સંપૂર્ણ સમજૂતી સાથેનું તમારે સોલ્યુશન પીડીએફ સ્વરૂપમાં પ્રાપ્ત કરવું હોય તો આ પીડીએફ મેળવવા માટે લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી મેળવવા માટે seven zero four six double two double two five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. છેલ્લી પાટલી પર બેઠેલા વિદ્યાર્થીને બ્લેકબોર્ડ પરનું લખાણ વાંચવામાં તકલીફ પડે છે. આ વિદ્યાર્થી છે આંખની કયા પ્રકારની ખામીથી પીડાતો હશે? એમનું નિવારણ આકૃતિ દોરીને જણાવો. કઈ પ્રકારની ખામી હશે? છેલ્લી બેન્ચ પર બેઠેલા વિદ્યાર્થી એટલે દૂરનું વાંચવામાં તકલીફ પડે છે, તો કઈ ખામી હોઈ શકે? લઘુ દ્રષ્ટિની ખામી, જેને શું કહેવાય? માયોપિયા. એટલે આંખની જે ખામી કે જેના વડે વ્યક્તિ દૂરની વસ્તુઓનું છે એ સ્પષ્ટ રીતે જોઈ શકતો નથી, પરંતુ જે નજીકની વસ્તુ છે એને સ્પષ્ટ રીતે દેખાય છે, એવી ખામીને કહેવામાં આવે છે લઘુ દ્રષ્ટિની ખામી. કેવી રીતે થાય આ ખામી થવાના કારણો? તો આંખના લેન્સની વક્રતા વધારે હોવી એટલે કે કેન્દ્ર લંબાઈ ઘટવી. આ ઉપરાંત આંખનો ડોળો લાંબો થવો એટલે કે નેત્રપટલ અને આંખના લેન્સ વચ્ચેનું અંતર શું થઈ જાય? વધી જાય છે. આ કારણોને લીધે દૂરની વસ્તુમાંથી એટલે કે અનંત અંતરેથી જે આવતા કિરણો છે એ નેત્રપટલ પર કેન્દ્રિત થતા નથી, પરંતુ નેત્રપટલની કયા ભાગમાં? આગળના ભાગમાં કેન્દ્રિત થાય છે. અર્થાંત વસ્તુનું પ્રતિબિંબ છે એ નેત્રપટલ ઉપર રચાતું નથી, એટલે આગળની બાજુએ રચાતું આપણને જોવા મળે છે. આગળ જોઈએ, આ ખામીનું નિવારણ કેવી રીતે કરવામાં આવે છે? તો વ્યક્તિ યોગ્ય કેન્દ્ર લંબાઈ અથવા તો પાવરવાળા અંતર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા જરૂરી છે. જો અંતર્ગોળ લેન્સના ચશ્મા પહેરવામાં આવે તો જે પ્રતિબિંબ છે એ ક્યાં રચાય છે? અનંત અંતરેથી આવતું પ્રતિબિંબ છે એ વક્રીભૂત થઈને ત્યાં જોવા મળે, નેત્રપટલ ઉપર રચાતું હોય એવું આપણને જોવા મળે છે. આમ દૂરની વસ્તુમાંથી આવતા સમાંતર કિરણો અંતર્ગોળ લેન્સની મદદથી નેત્રપટલ ઉપર આપણે કેન્દ્રિત કરી શકીએ છીએ. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. વિદ્યુત પ્રવાહ આધારિત સુરેખ વાહક તારની પાસે એક હોકાયંત્ર મૂકેલું છે. નીચેના કિસ્સાઓ માટે તમારું અવલોકન જણાવો અને દરેક કિસ્સા માટેનું કારણ પણ આપવાનું છે. આપણને પૂછેલું, શું પૂછ્યું? તારમાંથી જે વહેતો વિદ્યુત પ્રવાહ છે એની દિશા ઉલટાવવામાં આવે તો શું થાય? તો વિદ્યુત પ્રવાહની દિશા ઉલટાવવામાં આવે તો હોકાયંત્રની સોય છે એમનું કોણાવર્તન છે આપણને ઉલટી દિશામાં જોવા મળે છે. હોકાયંત્ર મૂકેલું છે એમની સોય શું દર્શાવે? ઉલટી દિશામાં દર્શાવે. કારણ કે વિદ્યુત પ્રવાહને લીધે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની દિશા અને વિદ્યુત પ્રવાહની દિશા પર આધાર રાખે છે. ચુંબકીય ક્ષેત્રની દિશા કોના ઉપર આધાર રાખે છે? વિદ્યુત પ્રવાહની દિશા. જે દિશામાંથી વિદ્યુત પ્રવાહ વહન થાય છે ત્યાં ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે અને એ દિશામાં શું દર્શાવે છે? હોકાયંત્રની સોયનું આવર્તન. તેથી જો દિશા ઉલટાવવામાં આવે છે તો સોયનું પણ શું થાય છે? કોણાવર્તન. પણ કઈ દિશામાં? ઉલટી દિશા. આગળ જોઈએ નેક્સ્ટ.
તારમાંથી વહેતા વિદ્યુત પ્રવાહનું મૂલ્ય વધારવામાં આવે તો શું થાય? તો આપેલા બિંદુ પાસે હોકાયંત્રની સોયનું કોણાવર્તન વધી જાય છે. કેવી રીતે? કારણ છે ચુંબકીય ક્ષેત્રની તીવ્રતાનું મૂલ્ય વિદ્યુત પ્રવાહના મૂલ્યના સમપ્રમાણમાં હોય છે. એટલે ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા ચલે છે વિદ્યુત પ્રવાહ, મૂલ્ય કેવું હોય છે? સમપ્રમાણમાં. ત્યાર પછી પૂછેલું છે કે હોકાયંત્રની સુરેખ તારથી દૂર તરફ લઈ જવામાં આવે, હોકાયંત્ર દૂર લઈ જઈએ તો શું થાય? તો આપેલા વિદ્યુત પ્રવાહ માટે હોકાયંત્રની સોયનું કોણાવર્તન શું થાય? ઘટી જાય. કારણ કે ચુંબકીય ક્ષેત્રની તીવ્રતાનું મૂલ્ય તારથી અંતરના કેવા પ્રમાણમાં છે? વ્યસ્ત પ્રમાણ. અંતર વધે તો શું થાય છે? ચુંબકીય ક્ષેત્ર ઘટે છે. આથી અંતર વધતા હોકાયંત્રની સોયનું કોણાવર્તન ઘટતું જાય છે. ચોથું આપણને એવું કીધું છે કે સુરેખ તારમાં વિદ્યુત પ્રવાહને લીધે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય કયા કયા પરિબળો ઉપર આધાર રાખે છે? એટલે આપણને ઉપરના કારણો પરથી જ ખબર પડી જાય. પહેલું તો શું આવશે? ચુંબકીય ક્ષેત્ર નીચેના પરિબળો ઉપર આધાર રાખે છે: વહેતા વિદ્યુત પ્રવાહના મૂલ્ય ઉપર, આ ઉપરાંત હોકાયંત્રના અંતર ઉપર પણ આધાર રાખે. એટલે વિદ્યુત પ્રવાહનું મૂલ્ય અને હોકાયંત્રના અંતર ઉપર આધાર રાખે છે. ત્યાર પછી જોઈએ આપણે નેક્સ્ટ, નિવસન તંત્ર એટલે શું, એમના ઘટકો જણાવવાના છે. અને છેલ્લે આપેલું છે ઓઝોન ગર્ત એટલે શું, ઓઝોન સ્તરના વિઘટન માટે કયા કયા પ્રકારના રસાયણો જવાબદાર છે. પહેલું જોઈએ નિવસન તંત્ર. બધા જ સજીવો અને તેમની સાથે સંકળાયેલા ભૌતિક પર્યાવરણ વચ્ચેની આંતરક્રિયા દ્વારા બનતા તંત્રને શું કહેવાય? નિવસન તંત્ર. એટલે કે સજીવોની આસપાસ જે પર્યાવરણ સંકળાયેલું છે, પર્યાવરણ અને સજીવો વચ્ચેની આંતરક્રિયાથી જે એક તંત્રનું નિર્માણ થાય છે એમને કહેવામાં આવે છે નિવસન તંત્ર. જેના બે ઘટકો છે, અજૈવિક ઘટકો અને કયા? જૈવિક ઘટકો. અજૈવિક ઘટકો જેમની અંદર સમાવેશ થાય છે તમામે તમામ પ્રકારના નિર્જીવ ઘટકો, જે કે તાપમાન, વરસાદ, ભેજ, પવન, ભૂમિ, પ્રકાશ, ખનિજ દ્રવ્યો વગેરેનો સમાવેશ થાય છે. ત્યારબાદ છે જૈવિક ઘટકો, જેમાં સમાવેશ થાય છે બધા જ પ્રકારના સજીવોનો. સજીવોના તેમની ખોરાક મેળવવાની પદ્ધતિને આધારે, શેના આધારે? ખોરાક મેળવવાની પદ્ધતિને આધારે જુદા જુદા પ્રકારોમાં વિઘટન સોરી સ્વરૂપમાં વર્ગીકૃત કરવામાં આવે છે, જેવા કે ઉત્પાદકો, ઉપભોગીઓ અને વિઘટકોના સમૂહ. અને તેમના નિર્વાહ હેતુ પર્યાવરણમાં પોષક સંબંધોની રચના થાય છે. એટલે કે એમનું જીવન વિતાવવા માટે એમનું પોષણ જે છે એના આધારે શું થાય છે? પોષણને આખી કડી રચાય છે, એટલે આહાર શૃંખલા રચાય છે. પહેલું એમાં છે ઉત્પાદકો. સજીવો સૂર્યપ્રકાશ તેમજ ક્લોરોફિલની હાજરીમાં અકાર્બનિક પદાર્થોમાંથી શર્કરા અને સ્ટાર્ચ જેવા કાર્બનિક સંયોજનોનું નિર્માણ કરે છે, એટલે પોતાનો ખોરાક ઉત્પન્ન કરે છે. ઉદાહરણ તરીકે લીલી વનસ્પતિ અને લીલ અને કેટલાક પ્રમાણમાં પ્રકાશ સંશ્લેષી બેક્ટેરિયા, એટલે જે બેક્ટેરિયાની અંદર હરિત દ્રવ્ય રહેલું છે એવા બેક્ટેરિયા.
ત્યાર પછી આપેલું છે બીજું ઉપભોગીઓ. તો ઉત્પાદકો દ્વારા જે ઉત્પાદિત થયેલા ખોરાક છે એમની ઉપર પ્રત્યક્ષ કે પરોક્ષ એટલે સીધી રીતે અથવા તો આડકતરી રીતે જે આધાર રાખે છે તેમને ઉપભોગીઓ અથવા તો ઉપભોક્તા કહે છે. સમાવેશ થાય છે ક્લોરોફિલ વિહીન સજીવો અથવા તો વિષમપોષી સજીવો, જેમને ફરી પાછા જુદી જુદી ચાર કક્ષામાં વિભાજિત કરવામાં આવે છે. તૃણાહારીમાં સમાવેશ થાય છે ગાય અને હરણ, એટલે કે ફક્ત ઘાસ એટલે વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરતા હોય. ત્યાર પછી છે માંસાહારી અને ઉચ્ચ માંસાહારી, જેમાં સમાવેશ થાય છે દેડકો અને સાપનો, જેઓ ફક્ત અને ફક્ત શેનો માંસનો ઉપયોગ કરતા હોય છે. ત્યાર પછી આવે છે સર્વાહારી, જેમાં મનુષ્ય અને વંદા જેવા પ્રાણીઓનો સમાવેશ થાય છે, જેઓ ઘાસ અને માંસ બંનેનો ખોરાક તરીકે ઉપયોગ કરતા હોય. અને છેલ્લે આવે છે પરોપજીવી, જેમાં યકૃત કૃમિ અને પ્લાઝ્મોડિયમનો સમાવેશ થાય છે. ત્યાર પછી ત્રીજો પ્રકાર છે, પહેલું હતું ઉત્પાદકો, બીજું છે ઉપભોગી અને ત્રીજું છે વિઘટકો. વિઘટકો એટલે શું? તો જટિલ કાર્બનિક પદાર્થોનું સરળ કાર્બનિક પદાર્થોનું વિઘટન કરતા સજીવોને શું કહેવામાં આવે છે? વિઘટકો તરીકે ઓળખવામાં આવે છે. જેમાં સમાવેશ થાય છે કેટલાક જીવાણુઓ અને ફૂગનો સમાવેશ થઈ શકે છે. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ આહાર શૃંખલા. આહાર શૃંખલા છે સામાન્ય રીતે ત્રણ અથવા તો ચાર ચરણની હોય છે, જેના દરેક ચરણ અથવા તો કડીને શું કહેવામાં આવે છે? પોષક સ્તર, એટલે પોષક સ્તરની રચના કરે છે. જેમાં ઉત્પાદકો છે એટલે કે સ્વયંપોષીઓ છે પ્રથમ પોષક સ્તરે હોય છે. એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા સૂર્ય ઉર્જાનું શોષણ કરીને ખોરાક સ્વરૂપે રાસાયણિક ઉર્જામાં સ્થાયીકરણ કરે છે. ત્યાર પછી ઉપભોગીઓ એટલે કે વિષમપોષીઓ ખોરાક સ્વરૂપે અન્ય સજીવોમાંથી ઉર્જા મેળવે છે, જેમાં તૃણાહારી છે અથવા તો પ્રાથમિક ઉપભોગી દ્વિતીય પોષક સ્તરની રચના કરે છે. માંસાહારી અથવા તો દ્વિતીય ઉપભોગી તૃતીય પોષક સ્તરની રચના કરે છે. મોટા માંસાહારી અથવા તો તૃતીય ઉપભોગી ચતુર્થ એટલે ચોથા પોષક સ્તરની રચના કરે છે. આ ઉપરાંત ધોરણ દસના જે તમામ વિડીયોની અપડેટ્સ છે એમની તાત્કાલિક જાણકારી મેળવવા માટે આજે જ અમારી સાથે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. આ ગ્રુપમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી મેળવવા માટે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ લેક્ચરમાં આપણે gala assignment બુક બે હજાર છવ્વીસના વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર ચારનો વિભાગ ડીનું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન જોઈ ચૂક્યા છે. આગળના લેક્ચરમાં નેક્સ્ટ પ્રશ્નપત્રનું સોલ્યુશન જોવાના છીએ. જો આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા જુદા જુદા મિત્રો સુધી શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો. અસ્તુ, જય હિન્દ.